શું થયું દાદા? શું થયું?
કાલે આજે પડી ગયો તો ખોવાઈ ગયો,
પડી ગયા? કેમ કરતા પડી ગયા?
બેલેન્સ નહીં રહી તો હું ધોતી તૂટી જાય.
બેલેન્સ નહીં રહે તો પડી જવાય. અણશક્તિ આવી ગઈ, કમ શક્તિ.
કમ શકતી
ખાધું નથી? કેમ? જમવું છે તો ના જમો તો પછી અણશક્તિ જ આવી જાય ને.
ઘરે જાઉં
ઘરે જવાનું. ક્યાં છે ઘર તમારું? આધાર કાર્ડ છે તમારી પાસે? હે,
घर मेरे है, घर पे है।
ક્યાં છે? અહીંયા છે? અહીંયા કઈ? તો ઘરે કઈ રીતે પુગાડું હું તમને?
मतलब मेरे को पास सब, जब तक मैं जिंदा हूँ ना तब तक तो देखूँ,
लेकिन आपको घर पे तो जाना है ना।
तब पे जाऊँगा दूंगा।
आज लगा और दूसरा कहाँ पे लगा हुआ है? ये तो ठीक है। क्या नाम क्या है आपका?
हरीश भाई
हरीश भाई, घर पे जाना है ना? कैसे हो गया? रुक जाओ। यहाँ पे लगा है, यहाँ पे भी लगा हुआ है। ये कैसे लगा?
ये सब लग ऐसे ही लग गया।
चलो खड़े हो जाओ, खड़े हो जाओ। खड़े रह सकते हो?
खड़े रह ही सकता हूँ, खड़े बैठ खड़े उठता।
हम्म? चलोगे ना? चलो। हरीश भाई करके नाम है चाचा का, और हमें यहाँ पे ये मंदिर के पास भारत सेवाश्रम का हिंदू मिलन मंदिर है, यहाँ पे बैठे हुए हमें एक भाई ने video भेजे थे हमारे ग्रुप के अंदर। यहाँ पे बड़े बुजुर्ग बैठे हैं और उसकी शरीर पे चोट लगी हुई है, यहाँ पे हाथ में भी चोट है और यहाँ पे भी चोट हुई है। यहाँ पे आया, बातचीत किया, एकदम अच्छे घर के आदमी लग रहे हैं। पता नहीं क्यों हालत ऐसी हो चुकी है और घर पे जाना है ऐसा बोल रहे। फिलहाल एड्रेस जो बता रहे हैं उस हिसाब से हम ट्राई करते हैं उसके घर तक पहुंचने की, और अगर उसका घर वाकई में वहाँ पे है तो हम उसको वहाँ पे घर पे छोड़ देंगे। video को ज़्यादा से ज़्यादा शेयर कीजिएगा। पहले हरीश भाई को लेके उसके घर चलते हैं और घर का पहले पता लगाते हैं। हालत क्यों बना रखी है आपने? कपड़े खराब कर दिए हैं, ऐसे ही बैठे रहते हैं कहीं पे भी, ऐसे थोड़ी होगा, थोड़े अच्छे से रहे ना।
वही बात है, ना ठोके अच्छी कर घर वाला समझ।
શું કે છે ઘરવાળા? તમારે wife છે? પત્ની છે? ક્યાં ઘરે છે? કઈ વાંધો નહીં, ચાલો આપણે ઘરે જવું ને પેલા તો. ક્યાંથી જવાનું કેજો. नहीं ऐसे क्यों बैठे हो, सीधे बैठ जाओ। हाँ सीधा बैठो, सीधा। अभी फूल आ गया, अब कहाँ जाना है? उतार दूं उसके बाद में। हम्म તમે જોયું છે? આ બાજુ આવે તો કેમ મને ત્યાં નખાવી ગાડી? તો પછી તમે હમણાં કહેતા હતા કે મેં જોઈ છે. એક્સિડન્ટ શેની સાથે થયું તમારું? એક્સિડન્ટ થયું છે ને? કોની સાથે થયું? ગાડી હતી કે ફોર વ્હીલ હતી?
પેન્ટીના હતી.
તો પછી ભાઈ દવાખાને ના લઈ ગયા?
એક ગયો દવા પાટો વળાવ્યો,
તો વાટો ક્યાં ગયો?
ત્રણ પાટા છૂટા.
જૂઠું બોલ્યા. હા, હાલો, અંબિકા ક્યાં આવે? કેટલા નંબરનું બિલ્ડિંગ છે?
સાત નંબર,
સાત નંબર. અને એમાં કયા માળે રહેવાનું?
સાતમા માળે નીચે.
સાતમા માળે નીચે જ રહેવાનું.
બીજા આવે કોઈ નહીં આવે તો હું સાચી વાત નથી.
જોયું છે એમ કયો છો ને? તમે કયો છો ને ઘર જોયું છે? આ કાકા એડ્રેસ ક્યાંનું આપે છે જો ને. અંબિકા તો આવી ગયું, વિદ્યાલક્ષ્મી કે છે. હવે અંબિકા નગર કયું કહેવાય? ઓલા પણ અહીંથી જવાય ને. આની બાજુ છે ને આ અંબિકા, આવું આવું નવું ઓલી બાજુ આવશે. કાકા હવે ક્યાં છે રિલાયન્સ? તો બે કલાકની મહેનત બાદ પણ અમને હરેશભાઈ એટલે કે કાકાનું ઘર નથી મળ્યું, કેમ કે એ પ્રોપર એડ્રેસ નથી બતાવતા. ઘડીક આ જગ્યા કે છે, ઘડીક પેલી જગ્યા કે છે, જગ્યા કે છે, વિસ્તાર કે છે, પણ છેલ્લે કંઈક વિદ્યાલક્ષ્મી કે છે. તો વિદ્યાલક્ષ્મી કંઈ નથી હોતું. અને સાથે સોસાયટીનું નામ પણ અલગ કે છે, ઘર નંબર કંઈક સાત નંબર કે છે, પણ એમાં કંઈ જે કે છે એ પ્રમાણે કોઈ જગ્યા કે લોકેશન છે નહીં. એટલા માટે અત્યારે હવે એમને તો આપણે લઈએ લઈ જઈએ છીએ સારા આશ્રમમાં, એમને અત્યારે રાખીએ અને આગળ એમના માટે જો એમનો પરિવાર મળી જાય તો આપણે એમના માટે વ્યવસ્થા કરી શકીએ. તમે લોકો સુરતમાંથી હોવ તો સુરતમાં અડાજણ અને ઓલપાડ એરિયા અને વિસ્તાર એ બોલતા હતા વારંવાર, તો આ કદાચ હોઈ શકે કે એ બાજુના હોય તો એ બાજુ ઓલપાડ અને અમરોલીના જે પણ વિસ્તાર છે, કતારગામ વિસ્તાર છે, એમાં વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી આપણે હરેશભાઈને એમના ઘર સુધી પહોંચાડી શકીએ. જેન્યુઅન છે, ડ્રિંક નથી કરેલું, અત્યારે જ પહેલી નજરે જોતા તો ડ્રિંક નથી કરેલું અને રોડ પર કશે ભાગી ગયેલું હોય એવું લાગે છે. એક્સિડન્ટ કરીને કોઈ ભાગી ગયું હશે કદાચ, કેમ કે હાથ પર પણ વાગેલું છે અને ખંભે પણ વાગેલું છે. તો બની શકે તો આપણે એમને ઘર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીએ. વિડીયોને વધુમાં વધુ સુરતમાં શેર કરજો, જેથી એમનો જો કોઈ પરિવાર હોય, એમના જો દીકરા છે, એ કહેતા હતા એમના દીકરા પણ છે, તો એ જે હોય અને એમને ગોતતા હોય તો એમના સુધી પહોંચી જાય અને એમને આપણે ઘર સુધી પહોંચાડી શકીએ. બાકી અત્યારે એમને લઈ જઈએ છીએ આશ્રમ.
તો કાકાનું આખું નામ હરેશભાઈ ઉંબાભાઈ પટેલ છે અને તેઓ અહીંયા ઓલપાડના કંઈક પારડી ગામના, ઉંબા પારડી ઉંબા પારડી ગામના રહેવાસી હોય એવું કહે છે. ત્યાં તો અમે નથી, અમરોલીમાં જ્યાં પણ અમને કીધું એ બધી જગ્યાએ ગયા, પણ ત્યાં જે અમને કીધું એ પ્રમાણે કોઈ ઘર કે કોઈ વ્યક્તિ કે કોઈ જગ્યા જ ના મળી. એટલે પછી ના છૂટકે અમે અત્યારે આશીર્વાદ માનવ મંદિર ધોરણ પારડી ત્યાં છે, જ્યાં બિનવારસી અને આવા નિરાધાર લોકો માટે ખૂબ સારી એવી રહેવાની, જમવાની અને વ્યવસ્થા છે, ત્યાં અમે લાવ્યા છીએ, જેથી આગળના સમયમાં આપણે એમના ઘર પરિવાર સુધી પહોંચી શકીએ. તમે લોકો સુરતથી હો અથવા ઓલપાડ વિસ્તારથી હો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો, કેમ કે જે પણ નામ આપે છે અને જે પણ ગામનું નામ આપે છે એ સુરતનું જ છે, સુરતની આસપાસનું છે. તો આપણે કોશિશ કરીએ કે એમને એમના ઘર સુધી બને એટલા વહેલા પહોંચાડી શકીએ. બાકી તમારી આસપાસ કોઈ પણ આવા લોકો હોય તો એમના સુધી પહોંચો, તમારાથી જે થાય એ નાના મોટી મદદ કરો. અને જો તમારાથી નથી પહોંચાતું તો જેમ આમાં પરેશભાઈએ અમને સપોર્ટ કર્યો અને પરેશભાઈ દ્વારા અમને video ફોટોસ મોકલવામાં આવ્યા, એ જ રીતે તમે પણ અમને જે પણ અમારો હેલ્પલાઇન નંબર છે એના પર વોટ્સઅપ પર માહિતી મોકલી શકો છો. અમારી ટીમ બને એટલું વહેલા એમના સુધી પહોંચવાની કોશિશ કરશે. આશીર્વાદ માનવ મંદિર જે ધોરણ પારડી કામરેજ ટોલનાકા પાસે છે, ત્યાં છસો પ્લસ બિનવારસી નિરાધાર પ્રભુજીઓ અત્યારે આશરો લઈ રહ્યા છે અને ખૂબ સારી સુવિધા એમને મળે છે. જો તમે પણ ક્યાંય પણ આશ્રમને સહયોગી થવા માંગો છો તો આશ્રમની મુલાકાત કરી શકો છો, જમવા માટે કે અન્ય કોઈ પણ રીતે, તેમજ પ્રભુજીઓની સેવા માટે પણ તમે સહભાગી થઈ શકો છો અને આશ્રમ માટે પણ તમે જે પણ યોગદાન આપવું હોય તો એ આપી શકો છો. બાકી આપણા ગ્રુપમાં કંઈ જોડાવા ઈચ્છો છો તો પણ ડિસ્પ્લે ઉપર હેલ્પલાઇન નંબર છે, એના પર તમે મેસેજ કરી અને જોડાઈ શકો છો. મળીએ છીએ આના પછી ફરી પાછા નવા વિડીયોમાં નવા વિચાર સાથે, નવા વ્યક્તિ સાથે. ત્યાં સુધી આપણા આસપાસના લોકોનું ધ્યાન રાખજો, જે પણ થાય એ વધુમાં વધુ લોકોની મદદ કરજો. જય હિન્દ, જય ભારત.